તંત્રની બેદરકારીથી માસૂમ બાળકોની જિંદગી છીનવાઈ છે સાહેબ. આ સિર્ફ અને સિર્ફ તંત્રની બેદરકારી છે, કોઈ બીજા સવાલની શંકા જ નથી થતી. પહેલાં તક્ષશિલા દુર્ઘટનામાં માસૂમોના જીવ હોમાયા, ત્યારબાદ મોરબી પુલ દુર્ઘટના અને હવે વડોદરામાં હરણીમાં મોટી હોનારત થઈ છે. મીડિયાના સવાલ પર ટીચરે કેવી ચાલતી પકડી તે જુઓ આ વિડીયોમાં.
તમે વાત છુપાવી રહ્યા છો બેન.
છુપાઈને અંદરથી જઈને આયા છે, એ માર જીવ્યા છે.
જે આપ્યું હતું એ જ તો છે. મને હવે કીધું કે આ જ બસ આમાંથી જ અંદર હતા, બીજા જે ત્રણ હતા એ નીકાળી દીધા છે.
જેકેટ પહેરાવેલા.
23
બધાને પહેરાવેલા.
23 વિદ્યાર્થીઓ બોટમાં બેસાડવામાં આવ્યા.
એ લોકો અમારો કોઈ જ નહીં. ફન ટાઈમ એરિના વાળાએ કીધેલું કે બેસાડવા ઓકે છે.
ટીચરનું ધ્યાન
પણ બાળકનું એવું કેવું છે જે બચી ગયું છે કે લાઈફ જેકેટ નતા આપ્યા તેમને.
ટીચર કેમ નથી જવાબ આપી રહ્યા?
આ દરેક દુર્ઘટનામાં તંત્ર જ જવાબદાર બન્યું છે. બીજી તરફ તંત્ર આટલું નઠોર કેમ બન્યું છે? બોટ પલટતા 13 બાળકો અને 2 શિક્ષકોની જિંદગી પલભરમાં હોમાઈ ગઈ છે.
ઘટના સામે આવી છે. ફાયર બ્રિગેડના જે જવાનો છે, હાલ તો બિલાડી નાખીને પણ જ્યારે ગરકાવ થયા હોય, જોઈને પછી પડતો નહીં.